તો હવે તમારા જમીન, મકાન, ઓફિસ, શોરૂમ, દુકાન, રેસ્ટોરન્ટ કે બંગલાને લગતા તમામ પ્રકારના પ્રોબ્લેમ માટેનું વન સ્ટોપ સોલ્યુશન લઈને આવી ગયા છીએ. તો અત્યારે દીપેશભાઈ આવી ગયા છે શ્રી વલ્લભ ઇન્ટિરિયરમાં. અહીંયા તમારા તમામ પ્રકારના પ્રોજેક્ટમાં આર્કિટેક્ચરને લગતું તમામ વર્ક, જેવું કે construction, interior, exterior, furniture, POP, fabrication, elevation, wiring, plumbing, કલરકામ, glass fitting, ACP elevation અને રિનોવેશન જેવા તમામ પ્રોજેક્ટના કોન્ટ્રાક્ટ જવાબદારી સાથે રાખવામાં આવે છે અને સંતોષકારક રીતે પૂર્ણ કરવામાં આવે છે. મોટા મોટા ડૉક્ટર, એન્જિનિયર, ઉદ્યોગપતિઓ અને રાજકોટના 80% બિલ્ડર પ્રોજેક્ટ અને ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટ આમણે પૂર્ણ કરેલ છે અને રાજકોટ બહાર અમદાવાદ, બરોડા, સુરત, મુંબઈ, પૂના, ગોવા, બેંગ્લોર અને મેંગાલુરુ જેવા સિટીમાં આમના પ્રોજેક્ટ ચાલી રહ્યા છે. અને ઇન્ટિરિયર પ્રોજેક્ટ માટે અહીંયા આકર્ષક ટર્નકી પેકેજ રાખવામાં આવ્યા છે, જેમાં અત્યારે અહીંયા એક સરસ મજાની ઇન્ડિપેન્ડન્સ ડે ઓફર રાખવામાં આવેલી છે, જેમાં 2, 3, 4 બીએચકેનું પ્રીમિયમ પેકેજ બુક કરાવવા પર તમારા ફ્લેટનું ઓટોમેશન બિલકુલ ફ્રી કરી આપવામાં આવશે. આખા રાજકોટમાં તમને અહીંયા જેવા આકર્ષક પેકેજ ક્યાંય જોવા નહીં મળે. તો સ્ક્રીન પર એડ્રેસ અને નંબર આપેલ છે, તો આજે જ ફોન કરો અને વિઝિટ કરો.